જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રક્ષાબંધન અથવા તો તહેવારોમાં મહેમાનો માટે બનાવી શકાય તેવી એકદમ સરળ અને ઝડપથી તૈયાર થઈ જતી સ્વાદિષ્ટ ગુજરાતી થાળી બનાવીશું. પણ રેસીપી શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે મીઠાઈ બનાવીશું, જેના માટે અહીં મેં અડધાથી પોણા લીટર જેટલું ગાયનું દૂધ લઈ લીધું છે. તમે કોઈ પણ ફૂલ ફેટ મિલ્ક લઈ શકો છો. તેને આપણે ગેસ ઉપર મૂકી દઈએ અને આની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી દઈશું. ગળપણ તમને ભાવતું હોય ઘરમાં એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને હવે ખાંડ બધી ઓગળી જાય અને દૂધમાં બેથી ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આને ઉકળવા દઈશું. આવી રીતે દૂધ ગરમ થતું હોય તેની સાથે જ ખાંડ નાખી દેવાથી ખાંડનું જે પાણી થશે તે પણ બળી જશે. તો અહીં આપણે દૂધમાં બેથી ત્રણ ઉભરા આવી ગયા છે. હવે અહીં મેં બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે. વેનીલા કસ્ટર્ડ પાવડર આવે છે તે લીધેલો છે. તેની અંદર થોડુંક ઠંડુ દૂધ નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. જરાય ગાંઠા ના રહે તે રીતના મિક્સ કર્યા પછી ઉકળતા દૂધની અંદર આને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. અને કસ્ટર્ડ પાવડરવાળું દૂધ નાખ્યા પછી આને લગભગ એકાદ મિનિટ માટે આપણે ઉકાળીશું, જેથી કસ્ટર્ડ પાવડરની કચાશ દૂર થઈ જશે અને દૂધ એકદમ સરસ ઘટ થઈ જશે. તો જો આપણું દૂધ એકદમ સરસ ઘટ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આની અંદર ફ્લેવર માટે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરી દઈશું. અને દૂધ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી ઉપર તર ન વળી જાય. તર ન વળે તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી આને આપણે ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. તો અત્યારે દૂધને હું નીચે ઉતારી લઉં છું અને વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહીશું. અને દૂધ ઠંડુ થઈ જાય પછી છેલ્લે આની અંદર આપણે ફ્રૂટ એડ કરવાનું છે. તો આપણે ફ્રૂટ સલાડ બનાવશું આજે. તો હવે દૂધને હું સાઈડમાં રાખી દઉં છું અને અહીં મેં પોણી વાટકી જેટલા બાસમતી ચોખા લીધેલા છે. આને આપણે બેથી ત્રણ વખત ધોઈ લઈએ. તો અહીં ચોખાને મેં ધોઈ લીધા છે. તમે જેટલા વ્યક્તિ માટે ભાત બનાવતા હોય એની એક એક મુઠ્ઠી ગણીને ચોખા નાખવાના. એટલે મેં ત્રણ જણા માટે બનાવ્યા છે તો ત્રણ મુઠ્ઠી ચોખા મેં લીધેલા છે. હવે જેટલા ચોખા લીધા એટલું જ આપણે પાણી નાખીને આને દસ પંદર મિનિટ પલાળી દઈશું. અને અહીં મેં લસણ આદુ મરચાં લીધા છે તેને ખાંડી લઈએ. હવે ફટાફટ આપણે પુલાવ બનાવીશું, જેના માટે કુકરની અંદર લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે નાની ચમચી જેટલું જીરું નાખી દઈએ. સાથે પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી કરતાં પણ ઓછી હળદર નાખી એક સૂકું લાલ મરચું, એક નાનો તજનો ટુકડો, બે લવિંગ, એક તમાલપત્ર નાખી દઈશું અને સાથે એક ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ. અહીં મેં મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને લઈ લીધી છે અને ડુંગળીને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય અને ડુંગળીની સરસ ફ્લેવર પણ આવે. તો આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. તો હવે એની અંદર ખાંડેલા લસણ આદુ મરચાં નાખી દઈએ.
અને આને પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. આપણે થાળીમાં ઘણું બધું બનાવતા હોઈએ તો છેલ્લે દાળ ભાત નથી ખવાતા હોતા, એટલે મેં દાળ ભાત આજે નથી બનાવ્યા, પુલાવ બનાવી દીધો છે, જેથી ખાવાની પણ મજા આવે. હવે અહીં મેં થોડુંક શાકભાજી લીધું છે, જેમાં ગાજર, વટાણા, બટેટા અને કેપ્સિકમ લીધેલા છે. બધું જ લગભગ મેં અડધી વાટકી જેટલું લીધેલું છે. અહીં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને આને પણ આપણે થોડીક વાર આમાં સાંતળી લઈશું, જેથી એકદમ સરસ ફ્લેવર બેસી જાય શાકની અંદર. તો આવી રીતના સાંતળ્યા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને હવે પહેલાં મસાલા કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે અથવા તો નાની ચમચી જેટલું મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો નાખી દઈશું. અને આ મસાલાને પણ તેલમાં સહેજ સાંતળી લઈએ. આવી રીતના પાઉંભાજીનો મસાલો નાખીને પુલાવ બનાવવાથી પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મસાલા સાધારણ સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તે પાણી સહિત જ આની અંદર એડ કરી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હવે આની અંદર આપણે બીજી વાટકી પાણી ઉમેરશું, એટલે ટોટલ આપણે બે ગણું પાણી લેવાનું છે, જેનાથી આપણો પુલાવ એકદમ સરસ ચડી પણ જશે અને ભાતનો દાણો સરસ છૂટો છૂટો પણ થશે. તો મેં પોણા વાટકી જેટલા ચોખા લીધા હતા, તો પોણા બે વાટકી ભરીને બે વખત પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર આની ત્રણ વિસલ વગાડી લઈએ અને કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે સેવ રોલ બનાવવાની તૈયારી કરી લઈએ. તો અહીં મેં એક ચોપર લઈ લીધું છે, તેની અંદર અડધું ગાજર સુધારીને એડ કરી દઈશું. સાથે જ અડધું કેપ્સિકમ લીધું છે, તેના પણ ટુકડા કરી લઈએ અને ત્રણ ટેબલ સ્પૂન જેટલા વટાણા લીધા છે તેને આની અંદર નાખી દઈશું અને આ બધાને આપણે રફલી ચોપ કરી લઈએ. આપણે આને એકદમ ગ્રાઇન્ડ નથી કરવાનું. તમારી પાસે ચોપર ના હોય તો તમે મિક્સરમાં મિક્સરને ચાલુ બંધ કરીને આવી રીતના અધકચરું આને ગ્રાઇન્ડ કરી શકો છો. તો જો આ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે બધું. હવે અહીં મેં બાફેલા બટેટા લીધેલા છે. ત્રણ નાના બટેટાને બાફી અને છાલ ઉતારીને મેશ કરીને મેં અહીં લઈ લીધા છે. હવે આની અંદર આપણે જે કેપ્સિકમ, ગાજર અને વટાણા ક્રશ કર્યા હતા તે એડ કરી દઈએ. સાથે જ અડધી વાટકી જેટલી કોથમીર છે, જેને મેં પાણીમાં પલાળીને રાખી હતી. કોથમીરને બરાબર ધોઈ અને આની અંદર એડ કરી દઈશું. આપણે આમાં જે બટેટા બાફીએ તેને વરાળથી બાફવાના, જેના કારણે તેમાં મોઇશ્ચરનું પ્રમાણ ઓછું હશે તો કોર્નફ્લોર આપણે ઓછો નાખવો પડશે. હવે આની અંદર ચપટી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને ચપટી જેટલું લીલા મરચાંની સુકવણી છે, લીલા મરચાંનો ભૂકો હું અહીં એડ કરું છું. તીખી એકદમ જે મરચી આવે તેને હું સુકવણી કરીને આવી રીતના રાખતી હોઉં છું. તો તીખાશ માટે મેં ચપટી આ નાખ્યું છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે એક નાની ચમચી આમચૂર પાવડર અને એક ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને નાનકડો એવો આદુનો ટુકડો ઘસીને નાખી દઈશું. સાવ થોડુંક જ આપણે આદું ખમણીશું, એટલે આદુની માઇલ્ડ ફ્લેવર આવશે, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને હવે બાઇન્ડિંગ માટે આની અંદર બે મોટી ચમચી જેટલો કોર્નફ્લોર નાખી દઈએ. તમે કોર્નફ્લોરની જગ્યાએ બ્રેડ ક્રમ્સ પણ એડ કરી શકો છો. અને હવે આ બધાને મિક્સ કરી લઈએ.
તો આપણે બટેટામાં મોઇશ્ચર ઓછું હશે તો કોર્નફ્લોર ઓછો નાખવો પડશે અને કોર્નફ્લોર ઓછો હશે તો ટેસ્ટ સરસ આવશે. તો આ બધું બરાબર મિક્સ કરીને જો જરૂર લાગે તો કોર્નફ્લોર એડ કરવાનો. તો અહીં બધું મિક્સ કર્યા પછી મારે કોર્નફ્લોર નાખવાની જરૂર લાગતી નથી, એટલે હું વધારે એડ નથી કરી રહી. તો હવે આપણે હાથને સહેજ તેલ લગાડીને ગ્રીસ કરી લઈશું
અને આના નાના નાના રોલ વાળી લઈએ. અહીં મેં ફરસાણમાં સેવ રોલ બનાવ્યા છે, પણ આની બદલે તમે ઇન્સ્ટન્ટ વાટી દાળના ખમણ કે ભજીયા કંઈ પણ બનાવી શકો છો. તમારે ઇન્સ્ટન્ટ વાટી દાળના ખમણની રેસીપી જો જોઈતી હોય તો તેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે તે પણ બનાવી શકો છો. પણ આ સેવ રોલ ખૂબ જ ઝડપથી બની જાય છે. બટેટાને રાત્રે જ બાફીને ફ્રીજમાં રાખી દો તો બીજા દિવસે ખૂબ જ ઝડપથી બની જાય છે. તો અહીં મેં આઠ રોલ વાળ્યા છે અને થોડોક મસાલો મેં રહેવા દીધો છે. બાળકોને સાંજે ફ્રેન્કી બનાવી દેવી છે, તો આની હું ટિક્કી બનાવીને ફ્રેન્કી બનાવી દઈશ, એટલે મેં થોડોક રહેવા દીધો છે. જો તમે બધા જ મસાલાના આવી રીતના રોલ બનાવશો તો લગભગ અગિયારથી બાર રોલ બનીને તૈયાર થશે. હવે આને કોટ કરવા માટે આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લઈએ. તો અહીં મેં બે ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લીધો છે. તેની અંદર થોડુંક પાણી નાખીને આની પાતળી સ્લરી બનાવી લઈશું. તમે આની બદલે મેંદાની સ્લરી પણ બનાવી શકો છો. તો સ્લરીને સાઈડમાં રાખી અને અહીં મેં સેવ લઈ લીધી છે. આપણે સેવૈયા અથવા તો મીઠી સેવ જે બનાવીએ છીએ તે જ અહીં મેં ઝીણી સેવ લીધેલી છે, પણ શેકેલી નહીં લેવાની, શેક્યા વગરની જે આવે છે તે લેવાની. એને મેં હાથેથી ભૂકો કરીને લઈ લીધી છે. હવે આપણે જે રોલ બનાવ્યા હતા તેને સ્લરીથી કોટ કરી લઈએ અને ત્યારબાદ સેવમાં આને રગદોડીને સેવથી કોટ કરી લઈશું. તમે આવી રીતના સેવથી કોટ કરીને રોલને ફ્રીજની અંદર આગલા દિવસે રાત્રે જ બનાવીને રાખી શકો છો અને બીજે દિવસે જ્યારે મહેમાન આવવાના હોય અથવા તો જમણવાર હોય તો ઇન્સ્ટન્ટ તળીને તૈયાર કરી શકો છો. તો અહીં મેં બધા જ રોલને કોટ કરી લીધા છે. તો હવે આને સેટ થવા માટે થોડીક વાર ફ્રીજમાં રાખી દઈશું. ફ્રીજમાં રાખવાથી સેવ છે તે સરખી સેટ થઈ જશે, જેના કારણે તળતી વખતે વધારે છૂટી નહીં પડે. તો એને સાઈડમાં રાખીને આપણે કુકર ચેક કરી લઈએ. આપણે જે પુલાવ બનાવ્યો હતો તેમાં ત્રણ વિસલ થઈ ગઈ છે અને કુકરમાંથી વરાળ પણ નીકળી ગઈ છે. તો આની અંદર થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને જે ખડા મસાલા દેખાતા હોય તે કાઢી નાખીશું, જેથી જમતી વખતે તે આડા ન આવે. અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ ઝડપથી ત્રણ વિસલમાં બની જતો અને એકદમ ટેસ્ટી અને છૂટો છૂટો એવો આપણો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો આને સાઈડમાં રાખી દઈએ. આ પુલાવ એવો છે કે ઠંડો હશે તો પણ ખાવામાં મજા આવશે. અને હવે આપણે શાકની તૈયારી કરી લઈએ. તો અહીં મેં ફુલાવર, વટાણા, બટેટા, ગાજર અને ટીંડોળાના ટુકડા કરીને લઈ લીધા છે. બધું જ મેં અડધી વાટકી જેટલું આશરે લીધેલું છે. હવે કુકરમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખી તેની અંદર પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈએ અને આપણે જે શાકભાજી લીધા હતા તે બધા જ આની અંદર એડ કરી દઈશું. તો આપણે મિક્સ શાક બનાવીશું જેનો ટેસ્ટ ઊંધિયા જેવો આવશે અને ખૂબ જ ઝડપથી બની જશે. તો તેલની અંદર આપણે શાકને એકાદ મિનિટ માટે સાંતળી લઈશું, જેથી એકદમ સરસ ફ્લેવર આવશે શાકનો અને શાક છે તે એકદમ મેશી નહીં થઈ જાય. અને હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું.
અને ત્યારબાદ આની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. બહુ વધારે પાણી એડ નથી કરવાનું, નહીંતર શાક ફીકું લાગશે. અને હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર આની ખાલી બે વિસલ આપણે વગાડવાની છે, જેથી શાક ચડી પણ જશે અને એકદમ મેશી પણ નહીં થાય. તો કુકરમાં બે વિસલ થઈ ગઈ છે અને વરાળ પણ નીકળી ગઈ છે. આપણે ખોલીને ચેક કરી લઈએ. જો શાક એકદમ સરસ આખું છે, ફુલાવર પણ આખું જ દેખાઈ રહ્યું છે અને બટેટાને ચેક કરીએ તો બટેટું ચડી પણ ગયું છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું, જેના માટે કઢાઈની અંદર ત્રણેક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. સાથે અહીં મેં એક નાનું તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, એક નાનો તજનો ટુકડો અને બે લવિંગ લીધા છે તે એડ કરી દઈએ. તેની સાથે એક ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને સાધારણ સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. ત્યારબાદ આની અંદર ખમણેલું ટમેટું નાખી દઈએ. એક મોટા ટમેટાને મેં ખમણીને લઈ લીધું છે. આવી રીતે ટમેટાને ખમણીને એડ કરવાથી શાકમાં એક સરસ ગ્રેવી જેવું થઈ જશે. તો આને બરાબર મિક્સ કરી અને ટમેટાના ભાગ પૂરતું આપણે મીઠું એડ કરી દઈએ. આપણે શાક બાફવામાં તો મીઠું નાખ્યું જ હતું, ટમેટું ચડે એટલા પૂરતું જ આપણે મીઠું નાખવાનું છે અને આને થોડી વાર ધીમા તાપે થવા દઈએ. તો જો થોડીક જ વારમાં આપણું ટમેટું એકદમ સરસ ચડી ગયું છે. ટમેટાની કચાશ એકદમ દૂર થઈ જાય પછી આની અંદર મસાલા કરી લઈશું. એક ચમચી જેટલો ઊંધિયાનો મસાલો મેં અહીં એડ કર્યો છે. તમારી પાસે ઊંધિયાનો મસાલો ન હોય તો તમે એની બદલે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. સાથે એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો ખૂબ જ ઓછા મસાલાથી અને એકદમ ટેસ્ટી ઊંધિયા જેવું આપણું શાક બનીને તૈયાર થશે. તો મસાલાને પણ તેલમાં સહેજ સાંતળ્યા પછી આપણે જે શાક બાફીને રાખ્યું હતું તે આની અંદર એડ કરી દઈએ અને આને હળવા હાથે બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી આપણે કુકરની અંદર પાંચ કપ જેટલું પાણી નાખીને હલાવીને આની અંદર એડ કરી દઈશું અને આને થોડીક વાર ચડવા દઈશું, જેના કારણે ગ્રેવીનો બધો ટેસ્ટ છે તે શાકમાં બેસી જાય અને શાક એકદમ ઓલું સૂકું ના થઈ જાય એટલા માટે મેં પાંચ કપ જેટલું પાણી એડ કર્યું છે. સાથે અહીં મેં નાની એક ચમચી જેટલી દળેલી ખાંડ નાખી છે, જેથી ટમેટાની ખટાશ છે તે બેલેન્સ થશે, શાકમાં ગળ્યો ટેસ્ટ નહીં આવે. અને એક ચપટી જેટલી કસૂરી મેથી નાખી દઈશું. આ બધાને બરાબર મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર આને પાંચેક મિનિટ માટે સીજાવા દઈશું. તો જો પાંચેક મિનિટમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આટલી આપણે ગ્રેવી રાખી દઈશું, કેમ કે થોડું ઠંડુ થશે પછી હજી રસો ચૂસાઈ જશે, એટલે બહુ વધારે આપણે રસો નહીં બાળીએ. ઉપરથી થોડીક કોથમીર નાખી દઈએ તો આપણું શાક પણ તૈયાર છે. હવે આપણે ભરેલા મરચાં કરીશું સંભારા માટે, જેના માટે મેં અડધી વાટકી જેટલું ચવાણું લઈ લીધું છે. તેને મિક્સરમાં અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. આ ચવાણું છે તે મસ્ત ખાટું મીઠું અને તીખું છે. ગ્વાલિયરનું કોઈક મિક્સ ચવાણું હતું, તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો આની અંદર બીજું કંઈ જ મસાલો એડ નથી કરવો પડતો. થોડીક કોથમીર અને નાની ચમચી જેટલું તેલ નાખીને આને મિક્સ કરી લઈશું તો એકદમ ઝડપથી બની જાય અને એકદમ ટેસ્ટી એવો આપણો ભરેલા મરચાંનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ ચવાણું એટલું સરસ ટેસ્ટી છે કે અંદર કાંઈ જ એડ કરવાની જરૂર નથી પડતી.
હવે અહીં મેં આવી રીતના મોટા મરચાં લીધા છે, જેની અંદરથી મેં રગ અને બી કાઢી લીધા છે. તેની અંદર આપણે આ મસાલો ભરી લઈએ. તો આવી રીતના ચારે મસા મરચાં મેં ભરી લીધા છે અને હવે મરચાંને આપણે સાંતળી લઈશું. પેનમાં એક નાની ચમચી જેટલું તેલ નાખીને તેલને બરાબર ફેલાવી દઈશું અને આની અંદર બધા મરચાં નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર મરચાંને એકાદ મિનિટ માટે સાંતળી લઈશું, જેથી સરસ ક્રિસ્પી પણ રહેશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો પેનને આવી રીતના હલાવતા જઈને આપણે મરચાંને સાંતળી લઈએ. તો મરચાં સંતળાઈ ગયા પછી આપણે આને નીચે લઈ અને પ્લેટમાં લઈ લઈશું. પેનની અંદર થોડું ઘણું તેલ હતું એટલે હું ડાયરેક્ટ નમાવતી નથી, એક એક મરચું મેં આવી રીતના પ્લેટમાં મૂક્યું છે. ઉપરથી સહેજ એવું મીઠું છાંટીશું, જેથી ઉપરનું પડ છે તે મોરું ન લાગે અને ચપટી હિંગ છાંટી દઈએ, જેનો ટેસ્ટ સરસ આવશે. તો એકદમ ટેસ્ટી ને ચટપટા આપણા ભરેલા મરચાં તૈયાર છે. હવે અહીં મેં બે નાના કેળા અને એક સફરજનને ઝીણા ટુકડામાં સુધારીને લઈ લીધું છે અને આપણે જે ફ્રૂટ સલાડનું દૂધ ફ્રીજમાં ઠંડુ કરવા માટે રાખ્યું હતું તે સરસ ઠંડુ થઈ ગયું છે. તો તેની અંદર આપણે આ ફ્રૂટ નાખી દઈએ. અહીં એપલની છાલ એકદમ આછી અને મીઠી હતી એટલે મેં છાલ નથી ઉતારી. છાલ ન ઉતારી તો સહેજ ક્રન્ચી રહે છે, પણ તમે ઈચ્છો તો છાલ ઉતારીને પણ એડ કરી શકો છો. સાથે મેં થોડાક દાડમના દાણા એડ કર્યા છે. જો તમે દાડમ ન નાખવા ઈચ્છતા હોય તો સ્કીપ કરી શકો છો. એને બરાબર મિક્સ કર્યા પછી આની અંદર થોડોક ડ્રાયફ્રૂટ નાખી દઈએ, જેમાં અહીં મેં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લીધેલી છે. આને પણ બરાબર મિક્સ કરી અને ફરીવાર આને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈએ, જેથી ફ્રૂટ પણ એકદમ સરસ ઠંડુ થઈ જાય. અને ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. અહીં મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, તેમાં થોડુંક મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલું મોણ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. અને આની અંદર થોડું થોડું પાણી એડ કરીને આનો લોટ બાંધી લઈએ. આપણે પૂરીનો લોટ સાધારણ કઠણ બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો. જે લોકો રેગ્યુલર રસોઈ કરતા હોય તેને તો ખબર જ હશે, પણ જે લોકો પહેલી વખત બનાવતા હોય એના માટે મેં આ વિડીયો ઉતાર્યો છે પૂરીનો. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. તો આને આપણે દસેક મિનિટ રેસ્ટ માટે રાખી દઈશું. દસેક મિનિટ પછી આપણે લોટને વ્યવસ્થિત કેળવી લઈએ અને આમાંથી પૂરી માટેના નાના નાના લુવા તૈયાર કરી લઈશું. લોટ કઠણ હશે તો પૂરી ફૂલ્યા પછી જ્યારે ઠંડી થશે તો બેસી નહીં જાય. જો તમારો લોટ ઢીલો હશે તો પૂરી ફૂલશે તો ખરી, પણ ઠંડી થયા પછી બેસી જશે, એટલે લોટ થોડો કઠણ રાખવો. તો આપણે આની આવી રીતના નાની નાની પૂરી વણી લઈએ. થોડીક પૂરી વણી લઈશું અને બાકીની પછી વણતા જઈશું અને તળતા જઈશું. તો થોડીક પૂરી આવી રીતના હું વણીને રાખી દઈશ અને અહીં મેં સાઈડમાં તેલ ગરમ થવા રાખી દીધું હતું. તો પૂરી તળીએ તે પહેલાં આપણે પાપડ ચૂરી બનાવી લઈશું. તો એના માટે થઈને તેલની અંદર આપણે અડદના પાપડ નાખી દઈએ. તો આવી રીતના મેં નાના નાના જે ડિસ્કો પાપડ આવે છે તે લીધેલા છે, તમે મોટા પાપડ પણ લઈ શકો છો. તો મીડિયમ ફ્લેમ પર આવી રીતના પાપડને આપણે તળી લઈશું.
આ પાપડ ચૂરી છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેલ નિતારીને પાપડને કાઢી લઈએ. અને હવે અહીં મેં લગભગ બે મુઠ્ઠી જેટલા શિંગદાણા લીધા છે, તેને પણ આવી રીતના તેલની અંદર સહેજ તળી લઈશું. તો આપણા દાણા પણ સરસ તળાઈ ગયા છે, તો આને પણ આપણે કાઢી લઈએ. અને હવે આને સાધારણ ઠંડા થવા દઈશું અને ત્યાં સુધી અહીં મેં આપણે જે સેવ રોલ ફ્રીજમાં સેટ થવા માટે રાખ્યા હતા તે કાઢી લીધા છે. તો આ રોલને આપણે તેલની અંદર નાખી દઈએ અને આને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. શરૂઆતમાં આપણે આને અડવાનું નથી, તો એ થાય છે ત્યાં સુધી આપણે પાપડ ચૂરી બનાવી લઈએ. પાપડનો આપણે અધકચરો ભૂકો કરી લઈશું અને તેની અંદર આ તળેલા દાણા નાખી દઈએ અને સાથે ચપટી મીઠું નાખીશું. ખાલી દાણા પૂરતું જ મીઠું નાખવાનું છે, કેમ કે પાપડ તો ખારા જ હોય છે. સાથે એક મોટી ચમચી દળેલી ખાંડ અને ચપટી જેટલું લાલ મરચું નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી આપણી પાપડ ચૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આને આપણે ડબ્બામાં ભરીને રાખી દઈએ જેથી પાપડ હવાઈ ન જાય. અને અહીં આપણા સેવ રોલ સરસ તળાઈ રહ્યા છે. તો થોડીક વાર થાય ને બબલ્સ થતાં ઓછા થઈ જાય ત્યારબાદ આપણે આને પલટાવી લઈશું અને બધી બાજુથી સરસ એકદમ બ્રાઉન કલર આવે ત્યાં સુધી આને તળી લઈએ. તો જો આપણા સેવ રોલ બનીને તૈયાર થઈ ગયા છે, તો એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ ટેસ્ટી એવા આપણા રોલ આપણે કિચન પેપર પર કાઢી લઈએ. અને હવે આ તેલની અંદર જ આપણે પૂરી તળી લઈશું. સેવ છે અંદર પણ છતાં પૂરી ઉપર બહુ ચોંટશે નહીં, સેવ નીચે તળિયે બેસેલી રહેશે અને પૂરી ઉપર હશે એ પણ ખરી જશે, એટલે કંઈ વાંધો નહીં આવે. તો આવી રીતના આપણે બધી જ પૂરીને તળી લઈએ. તો એકદમ સરસ ફૂલેલી આપણી પૂરી બની ગઈ છે અને તમે જોઈ શકો છો કે સેવ બધી નીચે બેસેલી છે. તો આવી રીતના બધી પૂરી તળી લઈએ અને હવે આપણે થાળીને એસેમ્બલ કરી લઈએ. સૌથી પહેલાં એકદમ ઠંડુ અને ટેસ્ટી એવું આપણું ઘાટું ફ્રૂટ સલાડ સર્વ કરી દઈશું. તેની સાથે ઊંધિયા જેવું એકદમ ટેસ્ટી ને ચટાકેદાર શાક અને બાકીની બધી જ વસ્તુઓ મૂકીને આપણે થાળી તૈયાર કરી લઈશું. તો તમે પણ આ રક્ષાબંધનમાં અથવા તો કોઈ પણ તહેવારોમાં મહેમાન આવવાના હોય ત્યારે એક વખત મારી રીતે આ થાળી જરૂરથી ટ્રાય કરજો.
જોઈને જ બધાના મોઢામાં પાણી આવી જશે અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર પણ થઈ જશે.
તો આજની આ થાળીની રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.